તળીને ખાઓ કે પછી શેકીને ખાઓ, ચોખાની પાપડી ઘરમાં દરેકને ભાવતી હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ચોખાની પાપડી એટલે કે સારવડાની રેસીપી. પણ આજે આપણે આ લીલા લસણ અને લીલા મરચાંવાળા બનાવવાના છે, તો નોર્મલ કરતાં કંઈક અલગ એવા સ્વાદવાળી આ પાપડી તમને ચોક્કસ ગમશે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
પાપડી બનાવવા માટે અત્યારે મેં એક કિલો કૃષ્ણ કમોદની કણકી અને પચાસ ગ્રામ સાબુદાણાને આ રીતે દળાવીને તૈયાર કરી લીધા છે. તમારી પાસે ઘરમાં જો ઘરઘંટી હોય તો તમે એમાં પણ કરી શકો અથવા માર્કેટમાંથી લાવી શકો. ત્યારબાદ આપણે તપેલી લઈ લેવાની અને આપણો જે લોટ છે ને કેટલો છે એ માપી લેવાનો છે. પાપડી બનાવતી વખતે પાણીનું જે પ્રમાણ છે ને, એટલે કે મેઝરમેન્ટ, એ ખાસ અગત્યનું છે. તો મેં એક કિલો કૃષ્ણ કમોદની કણકીની સાથે પચાસ ગ્રામ સાબુદાણાને આ રીતે દળાવીને તૈયાર કરી લીધા હતા અને એક તપેલી લીધી છે અને એના માપથી આપણે પાણીનું મેઝર કરીશું. તો તપેલી જે અત્યારે ઓલમોસ્ટ ભરાઈ ગઈ છે, ખાલી એક આંગળ જેટલો એની અંદર લોટ ઓછો છે, તો બસ આપણે એ પ્રમાણે પાણી લેવાનું છે. તમારો જેટલો લોટ થાય તપેલીમાં માપીને એનાથી તમારે દોઢું પાણી એની અંદર લેવાનું હોય છે. અને તમારે જો પાપડી એકદમ સરસ બનાવવી હોય તો હંમેશા કૃષ્ણ કમોદની કણકીનો ઉપયોગ કરવો. હવે આપણે આ રીતના એક પહોળા વાસણની અંદર આપણો જે તૈયાર કરેલો લોટ છે એને કાઢી દઈશું અને પછી જે તપેલીથી આપણે લોટનું માપ લીધું છે ને એ જ તપેલીના માપથી આપણે દોઢ તપેલી પાણીને ઉકળવા માટે મૂકીશું. તમે જો જૂના ચોખા લીધા હશે તો પાણીનું પ્રમાણ થોડું વધારે જોઈશે, એટલે કે જૂની કણકી હશે તો, અને નવી કણકી હશે તો પાણી થોડું ઓછું જોઈશે. નવી કણકી જો તમે ઉપયોગમાં લીધી હોય તો સવા ગણું પાણી લેવાનું છે. પાણીને આપણે એકદમ સરસ ઉકાળવાનું છે. પંદરેક મિનિટ માટે આપણે એને ઢાંકણ ઢાંકીને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે લસણ અને મરચાં તૈયાર કરીશું. તો મેં અત્યારે જે લવિંગિયા મરચાં આવે છે, તીખા હોય છે, તો એ લીધા છે. વજનમાં જોઈએ તો સવાસો ગ્રામ છે અને લીલું લસણ પણ મેં સવાસો ગ્રામ લીધું છે. તો બંનેને આપણે એકદમ ઝીણું કરી લઈશું. તો મરચાંને તમે વાટીને પેસ્ટ જ તૈયાર કરી છે અને જે લસણ છે એને એકદમ આ રીતે ઝીણું સમારી લીધું છે. ત્યારબાદ આપણને જોઈશે દસ ગ્રામ અજમો. તમે જો ચમચીથી મેઝર કરો તો લગભગ બે ટેબલ સ્પૂન જેટલો થશે. જીરું પણ બે ટેબલ સ્પૂન થશે અને વજનમાં જુઓ તો દસ ગ્રામ લેવાનું છે. વીસ ગ્રામ આપણે મીઠું લઈશું અને વીસ ગ્રામ આપણે પાપડીયો ખારો લેવાનો છે. તો એક કિલો તમારો લોટ હોય તો આ એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. આ માપથી તમે પાંચ, દસ, પંદર કિલો પણ તમે બનાવી શકશો. માપ તમારે એ પ્રમાણે લેવાનું. હવે અત્યારે પંદર મિનિટ થઈ ગઈ છે અને પાણી આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે પાપડી બનાવીએ ને તો એ ફાટી જતી હોય છે. તો પાણી જો તમે બરાબર ઉકાળો નહીં ને તો એવું થાય, અને આ રીતે પાણી ઉકાળ્યા વગર જ તમે મસાલા કરી દો ને તો પાપડ તમારા બરાબર, એટલે કે પાપડી બરાબર નથી બનતી. પાણી ઉકળી જાય પછી એની અંદર આપણે મીઠું અને ખારો ઉમેરી દેવાનો છે. ત્યારબાદ એની અંદર વાટેલા મરચાં એડ કરી દઈશું. તમારે જેટલી તીખાશ જોઈએ ને એ પ્રમાણે તમારે લેવાના. તમને જો વધારે તીખાશ ના જોઈતી હોય તો તમારે મરચાંની ક્વોન્ટિટી ઓછી લઈ લેવાની, લગભગ એંશીથી સો ગ્રામ જેટલી. ત્યારબાદ એકદમ ઝીણું સમારેલું જે લસણ છે એ પણ આપણે ઉમેરી દઈશું.
જીરું ઉમેરવાનું છે, અજમો નથી ઉમેરવાનો. અજમો ઉમેરવાના કારણે પાણીમાં કાળાશ પકડાય છે, એટલે જીરું એની અંદર ઉમેરીશું, અજમો નહીં ઉમેરીએ. અને આ રીતે ઉમેર્યા પછી ફરીથી આપણે એને લગભગ પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. મરચું અને લસણ નાખ્યા પછી પાંચથી સાત જ મિનિટ આપણે ઉકાળવાનું છે, વધારે વાર નથી ઉકાળવાનું. તો અત્યારે સાત મિનિટ થઈ છે. ગેસની ફ્લેમને અત્યારે થોડી સ્લો કરી આપણે એને હાઈ ફ્લેમ પર જ ઉકાળવાનું છે. તો પાણી સરસ ઉકળી ગયું છે, આ રીતનો ઉછાળો આવી ગયો છે પાણીની અંદર, તો ગેસ આપણે બંધ કરી દેવાનો છે. હવે આપણે જનરલી શું કરીએ છીએ કે આની અંદર જ આપણે જે લોટ છે ને આપણો એ ઉમેરી દઈએ છીએ, પણ એમાં ઘણીવાર ગાંઠા પડી જતા હોય છે. તો આપણે લોટને આ રીતના પહોળા વાસણમાં કાઢ્યો હતો, તો એની અંદર આ પાણી ઉમેરતા પહેલાં આપણે અજમો નાખી દઈશું અને પછી જે પાણી આપણે તૈયાર કર્યું છે ને એ આપણે એની અંદર રેડતા જવાનું છે અને લોટને મિક્સ કરતા જવાનું છે. આ પ્રોસેસ મને ઘણી ઇઝી લાગે છે. આની અંદર ગાંઠા પણ નથી પડતા અને ઇઝીલી તમે એને મિક્સ કરી શકો છો. આ રીતનું પહોળું વાસણ લેવાનું અને બે ચમચાની મદદથી ગરમ ગરમ પાણી નાખતા જવાનું અને મિક્સ કરવાનું. તમારી પાસે ઘરમાં જો અન્ય કોઈ સભ્ય હોય હેલ્પ માટે તો ઘણું ઇઝી પડે છે કે એક જણ પાણી રેડે અને એક જણ આ રીતે મિક્સ કરતું જાય. આ પ્રમાણે અત્યારે તો લોટ ઓછો છે, મેં એક કિલો જ લીધો છે, પણ તમે જો બે કિલો, પાંચ કિલો કે આઠ દસ કિલોની પાપડી બનાવવા માંગતા હો તો આ પ્રોસેસના કારણે ઘણું ઇઝી થઈ જાય છે. તો પાણી આ રીતે ઉમેરીએ ને એટલે ઘણીવાર એવું થાય કે પાણી પણ જો પાણીની અંદર જ આપણે લોટ નાખીએ અને પાણી વધારે થઈ જાય તો પછી એવા સમય પર શું કરવું? તો એના માટે આ રીત ખાસ ઉપયોગી છે કે આપણે લોટની અંદર જ પાણી ઉમેરીએ છીએ એટલે કદાચ એક સમય આપણને એવું લાગે કે લોટમાં હવે પાણી નહીં જાય તો તમે પાણી રાખી શકો છો સાઈડમાં જે વધેલું છે. તો આ પ્રમાણે અત્યારે મેં લગભગ બધું જ પાણી નાખી દીધું છે, થોડું પાણી બચ્યું છે, હું તમને બતાવીશ. અને લોટ બિલકુલ જ કોરો ના રહેવો જોઈએ. તો આ રીતે મિક્સ કરતા જવાનું છે અને પહોળું વાસણ લેશો ને તો તમને ખૂબ જ ઇઝી પડશે. તમે જો લસણ ના ખાતા હો તો તમારે લસણ નહીં નાખવાનું, એ સિવાયની બાકીની બધી જ જે સામગ્રી છે બધી જ આ જ માપની લેવાની છે. એક કિલો માટેનું એકદમ પરફેક્ટ માપ છે. તો તમારે લસણ ના નાખવું હોય તો લસણ નહીં નાખવાનું. અને ઘણા લોકો લીલા મરચાં પણ નથી નાખતા, તો તમે એને પણ સ્કીપ કરી શકો છો, બાકીની બધી જ વસ્તુઓ એ રહેશે. તો અત્યારે આપણો લોટ છે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, ક્યાંય કોરો લોટ નથી. તો હું તમને પાણી પણ બતાડું કે કેટલું પાણી આપણે જે ઉકાળ્યું હતું એમાંથી બચ્યું છે. આ પ્રમાણે આપણે લોટને ચેક કરવો ખાસ જરૂરી છે કે ક્યાંય પણ કોરો લોટ એની અંદર ના રહી જવો જોઈએ. જે પાણી આપણે ઉકાળીને રાખ્યું હતું એમાંથી બસ આટલું જ પાણી બચ્યું છે, તો એ આપણે એની અંદર નહીં એડ કરીએ. અને હવે આપણે આ રીતની જે કાણાવાળી પ્લેટ હોય ને સ્ટીમરની અંદરની, એને તેલ લગાડી દઈશું અને આપણો જે લોટ છે એની અંદરથી આપણે મોટા વાટાવાળી અને એને બાફવા માટે મૂકીશું. તો પાણીવાળો હાથ કરી દેવાનો, તમે તેલવાળો પણ કરી શકો. અને આ રીતના મોટા ગોળા જેવું તૈયાર કરવાનું છે અને વચ્ચે આપણે એક હોલ જેવું કરી દઈશું એટલે આપણો જે લોટ છે એ સરસ બફાઈ જાય. આ રીતે આપણે જેમ મેંદુવડા બનાવીએ છીએ એમ સમજો ને મોટી સાઇઝનું મેંદુવડું તમારે તૈયાર કરવાનું છે.
અને જ્યારે ઘરમાં વધારે સભ્ય હોય, એટલે પહેલાં તો લોકો ભેગા મળીને પાપડી બનાવતા હતા, તો એવા સમય પર તમે એકસાથે બધો લોટ બાફી દો તો ચાલે. પણ અત્યારે તમારી પાસે મદદ કરવા માટે કોઈ જ ના હોય તો તમે આ પ્રમાણે, જેમ કે એક કિલો મેં લોટ લીધો છે, તો લોટને તમારે થોડો થોડો બાફી અને પાપડીને તમે તૈયાર કરી અને પછી સુકાવવા માટે લઈ શકો. આ રીત ઘણી ઇઝી છે. તો એકસાથે લોટ નહીં બાફવાનો, કારણ કે લોટ ઠંડો થઈ જાય ને તો પછી પાપડી બરાબર નથી થતી. તો બાકીનો જે લોટ છે એને આપણે ઢાંકણ ઢાંકી અને રહેવા દઈશું અને આ જે મોટા ચાર આપણે વાટા તૈયાર કર્યા છે એને આપણે સ્ટીમ કરવા માટે મૂકીશું. તો પાણી પહેલાંથી જ મેં આ રીતે ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે ઢાંકણ ઢાંકી આપણે એને પંદરથી વીસ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાનો છે. ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખવાની અને પંદરથી વીસ મિનિટ રાખવાનો. તો વીસ મિનિટ અત્યારે થઈ ગઈ છે અને જોઈને જ એમ તો ખબર પડી જાય છે કે આપણો લોટ સરસ બફાઈ ગયો છે. પણ જો તમને આઈડિયા ના આવતો હોય અથવા તમે પહેલી વાર આ રીતે પાપડી બનાવી રહ્યા છો તો તમારે ચપ્પુની મદદથી ચેક કરવું હોય તો કરી શકાય. તો ચપ્પુ આપણું એકદમ ક્લીન આવે છે, એટલે કે આપણો લોટ સરસ બફાઈને તૈયાર થઈ ગયો છે. લોટ બફાવો પણ ખાસ જરૂરી છે, જો એમાં કચાશ રહી જાય તો પણ તમારી પાપડી ફાટી જતી હોય છે. હવે જે ગરમ ગરમ લોટ છે એને મેં આ રીતની એક સિલિકોન મેટ છે મારી પાસે એની પર કાઢ્યો છે. તમે કોઈ પણ પ્લાસ્ટિકની જાડી થેલી લઈ શકો છો. અને હવે આવે છે અગત્યનું બીજું સ્ટેપ કે આપણે લોટને એકદમ સરસ મસળવાનો છે. આ બફાયેલો લોટ જો તમે બરાબર મસળ્યો ના હોય ને તો પણ તમારી જે પાપડી છે ને એ ફાટી જતી હોય છે. તો આ પ્રમાણે લોટને આપણે મસળી લઈશું. તો પ્લાસ્ટિકની થેલી લેવાની, મેં અહીંયા સિલિકોન મેટ લીધી છે. તો લગભગ આપણે દસથી બાર મિનિટ માટે લોટને મસળી અને એકદમ સરસ સુવાળો કરી લઈશું. જે લોકો રેગ્યુલર વર્ષોથી પાપડી બનાવે છે એમને તો ખબર જ હોય આ બધી વસ્તુ, પણ જે લોકો નવી નવી પાપડી બનાવે છે અથવા તો પહેલી વાર આ ટ્રાય કરી રહ્યા છે તો એમના માટે આ નાની નાની વાતો ખાસ ધ્યાનમાં રાખવાની હોય છે. તો મેં અત્યારે લોટને એકદમ સરસ ટૂંપી અને નરમ કરી લીધો છે અને લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. અને જ્યારે પણ તમે આ રીતે પાપડી બનાવવા માટે ઘરમાં લોટ લો ને તો હંમેશા તમારે જેટલી જોઈતી હોય એનાથી થોડો વધારે કરજો, કેમ કે ઘણો બધો લોટ તો ખાવામાં જ વપરાઈ જશે. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે એના લુવા તૈયાર કરી લેવાના છે. અને આ લોટ જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ એને વણીએ તો આપણી પાપડી સરસ વણાય છે, પતલી વણાય છે. પણ અત્યારે તો હું આજે તમને મશીનમાં જ તૈયાર કરીને બતાવવાની છું. તો બસ આ રીતના આપણે લુવા તૈયાર કરી લઈશું અને લુવા તૈયાર થઈ જાય ને પછી આપણે કેસરોલની અંદર થોડું તેલ લગાડીએ, બધા લુવા મૂકી દઈશું એટલે લુવા આપણા ગરમ રહે. હવે પાપડી બનાવવા માટે મેં આ રીતનું જે મશીન આવે છે ને મેં એ લીધું છે. તો એની બંને સાઈડ આપણે પ્લાસ્ટિક લગાડી દેવાનું, એને તેલવાળું કરી દેવાનું અને પછી આ રીતે પ્રેસ કરીશું તો એકદમ સરસ પાપડી તૈયાર થઈ જશે.
તો જ્યારે તમારી પાસે અન્ય કોઈ સભ્ય ના હોય મદદ માટે તો તમે આ રીતે મશીનથી બનાવી શકો છો. પાપડી એમાં પણ એકદમ સરસ બને છે. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે એક થાળીની અંદર તેલ લગાડી એને કાઢી દઈશું અને આ પ્રમાણે પાપડી તૈયાર કરતા જઈ એકની ઉપર એક આપણે મૂકી દેવાની છે. આખો તમે થપ્પો તૈયાર કરો તો એકદમ સરસ. પછી તમે એને ટેરેસ પર લઈ જઈને સુકાવા માટે મૂકો તો ઇઝીલી મૂકી શકો છો, એકબીજા સાથે બિલકુલ જ ચોંટતી નથી. તો બસ આ પ્રમાણે આપણે બધી તૈયાર કરવાની છે. તમે વણીને પણ કરી શકો. વણીને કરવી હોય તો તમારે પાટલીની ઉપર આ રીતે પ્લાસ્ટિક અથવા તો તેલ લગાડી દેવાનું અને પછી વણીને કરી શકાય, પણ એમાં તમારે ઝડપ રાખવી પડે અને જો તમને આદત ના હોય ને તો બાકીનો જે લોટ છે ઠંડો થઈ જાય. તો મને તો આ મશીનવાળી વધારે ઇઝી લાગે છે, કારણ કે અત્યારે કોઈ હેલ્પ માટે ઘરે બીજું હોતું નથી એટલે. તો આ પ્રમાણે આપણે બધી જ તૈયાર કરી લઈએ અને તૈયાર થઈ જાય ને પછી આપણે એને ટેરેસ પર જઈને સૂકવીશું. તમે ઘરમાં પણ રાખી શકો છો, પણ ઘણીવાર એવું થાય છે કે પાપડી તમે સુકાવા મૂકો અને જો તડકો પ્રોપર એને ના મળે, એટલે ગરમ વાતાવરણ ના હોય ને, તો પણ ક્યારેક એ ફાટતી હોય છે. એટલે જો તમારી પાસે સગવડ હોય તો ટેરેસ ઉપર મૂકો અથવા તો તમારા ઘરમાં જ્યાં તડકો આવે છે ને ત્યાં મૂકવાની. તો અત્યારે મેં પ્લાસ્ટિક પાથરી દીધું છે અને બધી જ જે પાપડી છે એને આપણે આ રીતે ગોઠવી દેવાની છે. તમે જોઈ શકો છો ઇઝીલી એ ઉખડી જાય છે. હા, જ્યારે તમે એને મૂકો ને તો સરખી કરી દેવાની, એની પર કરચલી ના રહેવી જોઈએ, નહીંતર પછી સુકાશે ને તો એવી થઈ જશે. અને એક બાજુથી થોડી સુકાય એટલે તરત એને પલટાવી દેવાની, તો તમારી પાપડી થોડી આમ સીધી રહેશે, બહુ આખી વાંકી ચૂકી નહીં થઈ જાય. એટલે પાપડી જ્યારે એક બાજુથી થોડી સુકાય ને ત્યારે તરત એને પલટાવવી ખાસ જરૂરી છે. તો બસ દોઢ દિવસના તડકામાં એ તૈયાર થઈ જાય છે. તમને અવાજ પરથી ખબર પડી જશે કે આપણી પાપડી કેટલી સરસ થઈ છે. અને તમે જોઈ શકો છો કે બધી જ પાપડી આ રીતે સુકાઈને તૈયાર થઈ છે, ક્યાંયથી પણ ફાટી નથી અને એકદમ સરસ પતલી છે. હવે આ પાપડીને તમે તળીને પણ ખાઈ શકો અથવા તો પછી તમે એને શેકીને ખાઈ શકો, જેવી તમને ગમતી હોય. પાપડી તળવી હોય તો તેલ આ રીતનું એકદમ સરસ ધુમાડાબંધ ગરમ હોવું જોઈએ. આ પાપડીને તમારે આખા વર્ષ માટે સ્ટોર કરવી હોય તો તમે કરી શકો છો. બસ ખાલી ઉનાળાની સિઝન આવે એટલે કે છ મહિના થઈ જાય ને તો ફરી એકવાર એને તડકે મૂકી દેવાની. તો પાપડીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.